હું મને શોધ્યા કરું, પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે. હું મને શોધ્યા કરું, પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે. હું મને શોધ્યા કરું, પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે. હું મને શોધ્યા કરું, પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે. હું મને શોધ્યા કરું, પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે. હું મને શોધ્યા કરું, પણ હું તને પામ્યા કરું, તું લઈને આવે લાગણીનો મેળો રે.
કૃષ્ણ. જો તમને મારા વીડિયો સારા લાગ્યા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જરૂરથી એક વખત અમદાવાદ રતનપોળમાં આવો, મુલાકાત લો. ખૂબ સુંદર મજાનું અહીંયા કલેક્શન છે. તમને દરેક જાતની ચણિયાચોળી, સાડીઓ, શેરવાની, તમને દરેક જાતનું અહીંયા, દરેક જાતનું એટલે દરેક જાતનું કલેક્શન તમને ચોક્કસ સો ટકા મળી જશે. એક વખત જરૂર અમદાવાદ આવો. રતનપોળની અંદર તમે જુઓ તો ખરા કે અમદાવાદની રતનપોળમાં તમને શું નથી મળતું. ખૂબ સુંદર એવું આ રતનપોળ માર્કેટ. જો તમને મારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.